Kavya boutique માં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આગળનો ભાગ ડ્રાફ્ટિંગ કરવી છે તો આ સૌથી પહેલાં મિત્રો અહીંયા આપણે આ સ્ટ્રેટ લાઇન સીધી કરી દેવાની કમ્પ્લીટ. તમે વિડીયોમાં જુઓ એ જ રીતે તમે કરજો તો તમને પણ મિત્રો કમ્પ્લીટ કટિંગ આવડી જશે. તો આ રીતે મિત્રો આપણે આ સ્ટ્રેટ લાઇન જે કપડું સીધું કરી લેવાનું આવી રીતે, આવી રીતે. હવે મિત્રો આપણે અહીંયા શોલ્ડર જે હતો એ શોલ્ડર જે આપણો હતો એ આપણો હતો ચૌદ, તો એના અડધા હાથ અહીંયા પછી આપણે સિલાઈ માર્જિન એડ કરી અને સાડા સાતે નિશાન કરી લેવાનું. અહીંયા મિત્રો આપણે અઢી ઇંચ જે પહોળાઈ છે તે, અહીંયા આપણે જે એક ઇંચનું ડાઉન છે તે, અને અહીંયા મિત્રો આપણે સાત ઇંચે જે આપણે સાતીની લાઈન ખેંચી હતી એ મિત્રો આપણે સાતીની લાઈન આવી રીતે ખેંચી દેવાની આવી રીતે. મિત્રો વિડીયોમાં જુઓ એ રીતે તમે મિત્રો કરજો એટલે તમને પણ કમ્પ્લીટ કટિંગ મિત્રો આવડી જશે. તો આપણે આજે આ હુકની લાઈન છે મિત્રો, આ હુક માટેનો આપણે મિત્રો આપણે જે સાતીનો આઠમો ભાગ હતો એ સાતીનો આઠમો ભાગ પ્લસ આપણે સવા બે ઇંચ, તો આ રીતની મિત્રો લાઈન ખેંચી દેવાની એ રીતે તમે વિડીયોમાં જુઓ એ જ રીતે આ રીતે. અહીંયા મિત્રો આપણે જે ક્રોસ છે તે આવી રીતે ક્રોસ આપી દેવાનું આવી રીતે મિત્રો. પછી મિત્રો જે આપણો આર્મોલ છે આર્મોલ એ આપણે આર્મોલ અહીંયા મિત્રો આવી રીતે દોરી દેવાનું આવી રીતે. હવે મિત્રો અહીંયા આપણે સાતીનો ચોથો ભાગ તો સાડા સાત આવી રીતે પ્લસ આપણે પોણો ઇંચનો જે દાંત આપશું અહીંયા તે આપણે દાંતનું પ્લસ કરી દેવાનું, પ્લસ આપણે દોઢ ઇંચનું મિત્રો માર્જિન આવી રીતે આ માર્કિંગ કરી લેવાનું. પછી મિત્રો અહીંયાથી આપણે બસ પોઈન્ટ, તો બસ પોઈન્ટ મિત્રો આપણે ત્રીસની છાતી છે તો સાડા નવ ઇંચે આપણે બસ પોઈન્ટ લઈશું અને અહીંયાથી મિત્રો આપણે છાતીનો દસમો ભાગ પ્લસ અડધો ઇંચ, તો આવી રીતે સાડા ત્રણ ઇંચે મિત્રો આપણને પ્લસ પોઈન્ટ. આ મિત્રો પ્લસ પોઈન્ટ છે ત્યાંથી આપણે આવી રીતે પોણા ત્રણ ઇંચ નીચે એક આવી રીતે લાઈન દોરવાની રીતે મિત્રો આ લાઈન દોરી દેવાની આવી રીતે બસ પોઈન્ટથી નીચે પોણા ત્રણ ઇંચ. આને મિત્રો આવી રીતે આ લાઈન દોરી દેવાની. અહીંયા મિત્રો આપણે તમારે જે રીતનું પફ ક્રિએશન કરાવવાનું હોય એ રીતનો તમારે દાંત લેવાનો. હું અહીંયા મિત્રો સવા ઇંચનો દાંત લઉં છું તો આ રીતે આ સવા ઇંચનો આ દાંત લઈ લેવાનો આવી રીતે.
જે રીતે મિત્રો જે રીતે તમે પણ કરજો તો તમને પણ મિત્રો પરફેક્ટ કટિંગ આવડી જશે. અહીંયાથી મિત્રો પોણો ઇંચ ઉપર, પોણો ઇંચ ઉપર આવી રીતે. અને અહીંયા મિત્રો જે સેન્ટર દાંત છે તેનો તો મિત્રો આવી રીતે અહીંયા જે આપણું નિશાન છે ત્યાંથી અડધો ઇંચ આવી રીતે નીચે લઈ લેવાનું અને પછી જે આપણે જે પોણો ઇંચનું જે ઉપર નિશાન મારેલું છે એને આવી રીતે મિત્રો આવી રીતે સ્ટ્રેટ લાઈન ખેંચી લેવાની. સેમ આપણે જે સાઈડનો ભાગ છે ત્યાંથી પણ આવી રીતે જે અડધો ઇંચ જે નીચે લીધું ત્યાં આવી રીતે મિત્રો મેળવી લેવાનું. આ મિત્રો આપણે વચ્ચેનો દાંત થઈ ગયો. હવે મિત્રો આપણે અહીંયા જે બટન પટ્ટી છે આપણે એક એ સાઈડ દાંત લેવાનો છે અને અહીંયા મિત્રો આપણે કમર ચેક કરી લેવાની છે. કમર આપણે છે સાડા છ પ્લસ આપણે દોઢ ઇંચ માર્જિન. તો આ રીતના આપણે ચેક કરી અને એનું મિત્રો માર્કિંગ કરી લેવાનું છે. તો આપણે પરફેક્ટ જે કમર તૈયાર થાય છે એનું માર્કિંગ આવે એટલે અહીંયા આપણે સાઈડનું જે સાઈડની લાઈન મિત્રો આવી રીતે દોરી દેવાની. તમે વિડીયોમાં જુઓ એ જ રીતે તમે પણ કટિંગ કરજો મિત્રો. અહીંયા આપણે જે બટન પટ્ટી છે એ સાઈડથી આવી રીતે જે બસ પોઈન્ટથી આપણે એક ઇંચ દૂર રહે એવી રીતે આપણે ત્રણ ઇંચનો દાંત મિત્રો ત્રણ ઇંચ પોણા ત્રણ અઢી એવી રીતે બસ પોઈન્ટથી મિત્રો હંમેશા દૂર રહે એ રીતે આ સાઈડ આપણે આર મોલની સાઈડ જે છે ત્યાં આવી રીતે માર્કિંગ કરી અને બંને બાજુથી આપણે ઝીરો પોઈન્ટ પંચોતેરનો દાંત લેવાનો મિત્રો આવી રીતે. તો એનું પણ આપણે આવી રીતે માર્કિંગ કરવાડશું. આ મિત્રો આપણે થઈ ગયા થ્રી દાંત. જે અત્યારનું ટ્રેન્ડિંગમાં બ્લાઉઝ છે મિત્રો, મસ્તનું એકદમ ફિટિંગ આવે છે. આમાં આપણે ચાઇનીઝ કોલરવાળું બનાવ્યું છે. તમે આખો વીડિયો જોજો, એનું ટીચિંગ પણ કઈ રીતે થાય ને એ પણ આવી રીતે મિત્રો આપણે જે લંબાઈ આવી હોય પાછળના ભાગની જે લંબાઈ આપણે તૈયાર કરી હોય એ રીતે આપણી રીતે લંબાઈ ચેક કરીને આપણે કેટલો બેલ્ટ આવશે એ ચેક કરી લેવાનું. પછી અહીંયા જે મિત્રો કટિંગ થાય એના ભાગનું અહીંયા આપણે પ્લસ કરી દેવાનું. કટિંગ થાય એટલે મિત્રો સિલાઈમાં જે જાય ને એનું એડ કરી દેવાનું નીચે એવી રીતે. આ રીતે હું તમને આમાં જે બેલ્ટનું ડ્રાફ્ટિંગ સમજાવું એ રીતે તમે બેલ્ટ કટિંગ કરજો મિત્રો, તો તમે પણ પરફેક્ટ કટિંગ કરી શકશો. અહીંયા મિત્રો જે આ લાઈન લાગી એટલું આપણે સ્કીપ કરવાનું, એટલું કપડું આપણે ઓછું લેવાનું ટૂંકમાં. તમે ડાયરેક્ટ કપડા ઉપર કટિંગ કરતા હોય તો ત્યાંથી કટિંગ નહીં કરી નાખવાનું, નહીંતર મિત્રો પાછું આપણે સિલાઈ મારીને જોઈન્ટ મારવું પડે, પણ કટિંગ નહીં કરવાનું, પણ એટલું આપણે ઓછો બેલ્ટ કટિંગ એવી રીતે કરવાનું મિત્રો. તો આ થઈ ગયો આપણે બેલ્ટ, અહીંયાથી આપણે કટિંગ કરી લઈશું મિત્રો. આ થઈ ગયો આપણે બેલ્ટવાળું મદ્રાસ કટ જે થ્રી ડાટ કહે છે અત્યારે જે પોપ્યુલર છે, વધારે બધા બ્લાઉઝ પહેરે છે. અને આમાં મિત્રો આપણે ચાઇનીઝ કોલર એટેચ કર્યો છે, આખો જે ફૂલ જરાય ખુલ્લું નેક ન રહે એ રીતનું આપણે આમાં કટિંગ કર્યું છે. અને પરફેક્ટ ફિનિશિંગ સાથે આપણે વિડીયો મેં તમને આના આગળના વિડીયોમાં બતાવ્યું કે કેવું ફિનિશિંગ આવ્યું છે. આપણે આ બીજો ભાગ છે, કારણ કે આના મિત્રો બહુ લોંગ ભાગ લોંગ વિડીયો બન્યો છે, કારણ કે ઠેઠ કટિંગથી માંડી અને આપણે સિલાઈ સુધીનો બનાવ્યો છે, એટલે આપણે આ રીતના જ મિત્રો અપલોડ કરવા પડશે, કારણ કે મારી પાસે પણ જે રીતનો એડિટિંગ કરવાનો સમય હોય એ રીતે હું અપલોડ કરતો હોય મિત્રો. તો તમે બધા ભાગ જોજો અને કમ્પ્લીટ તમે પણ તમારા કામમાં પરફેક્શન લાવજો અને તમે પણ આ રીતનું મિત્રો કટિંગ શીખી અને કસ્ટમરને પરફેક્ટ કામ કરીને આપો, જેથી કરીને મિત્રો કસ્ટમર વારંવાર તમારી પાસે આવે અને તમે પણ પરફેક્ટ કામ કરી શકો. તો આવી રીતે મિત્રો આ ભાગ બધા કમ્પ્લીટ થઈ ગયા. હવે મિત્રો આપણે જે દાંતના નિશાન છે, અહીંયા આપણે જે કોલર નાખવાનો છે મિત્રો, અહીંયા જે કોલર નાખવાનો તો કોલરનું માપ કઈ રીતે કરવું એ પણ તમે આમાં શીખજો. તો જો આ જે આ રીતનું આપણે બોક્સ બનાવ્યું, અહીંયા આપણે આર્મોલથી આવી રીતે આ રીતે આપણે આ કોલરના માપ પ્રમાણે મિત્રો ગળું કટિંગ થાય. તો તમે ક્યારે કસ્ટમરનું બ્લાઉઝ બનાવતા હોય તો એમાં કેટલાનો કોલર આવે છે એ આ રીતે મિત્રો કોલર ચેક કરી લેવાનો. તો સાડા ચાર તો મિત્રો ટોટલ નવ ઇંચ થશે અને પાછળના ઓલામાં મિત્રો આપણે છ ઇંચ મિત્રો પાછળના ઓલામાં, એટલે નવ ને છ ચૌદ, તો ચૌદ ઇંચનો કોલર મિત્રો આપણે આમાં નાખવાનો થાય. એ રીતે તમારે જે પણ કોલર જે સાઇઝનો નાખવાનો હોય એ તમે એ રીતે માપી અને ચેક કરી લેજો. આ મિત્રો આપણે બેલ્ટ હવે માપીને આવી રીતે મિત્રો બેલ્ટ આપણે કટિંગ કરી લઈશું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો કમેન્ટ કરજો. તો આ આપણે બેલ્ટનું કટિંગ કરી લીધું મિત્રો. પછી આપણે આની ફૂલ સ્લીવ આમાં જે બનાવી છે મિત્રો, ફૂલ તો ન કહી શકાય, હાફ કહી શકાય, કારણ કે કોણીથી ત્રણથી ચાર ઇંચ નીચે હાવ ફૂલ સ્લીવ તો મિત્રો આખી જેને બનાવી એને ફૂલ સ્લીવ કહેવાય, પણ આપણે હાફ કરતાં વધારે અને પોણી ટૂંકમાં કોણીથી નીચે સુધીની સ્લીવ બનાવી છે. તો આપણે આ રીતની મિત્રો સ્લીવનું કટિંગ કરશું તો તમે વિડીયોમાં જોઈ શકો છો. આ રીતે મિત્રો આપણે પહેલાં લંબાઈ વત્તા એક ઇંચ, જો તમે અસ્તર નાખવાના હોય તો અસ્તરનું માપમાં આપણે જે રીતે નીચે પટ્ટી સાદી જે સ્લીવ બનાવો અગિયાર ઇંચ દસ ઇંચની બનાવો એ રીતે લંબાઈ વત્તા એક ઇંચ આવી રીતે લઈ લેવાનું મિત્રો. અને અહીંયા મિત્રો પછી આપણે આર્મોલ ચેક કરી લેવાનો આવી આવી રીતે. પછી કેટલા ઇંચ આપણે ગાળ આપવાથી આર્મોલ ચેક થાય છે તો એ રીતે તમે પણ મિત્રો વિડીયોમાં કરી વિડીયોમાં જુઓ એ રીતે તમે પણ કરજો તો તમારે પણ પરફેક્ટ. અહીંયા મિત્રો મોળીનો બીજો ભાગ પ્લસ આપણે દોઢ ઇંચ સિલાઈનું આવી રીતે મિત્રો, તો ત્યાં પણ આપણે કમ્પ્લીટ આવી રીતે ફૂટ રાખીને પહેલાં કોણી જ્યાં મિત્રો આપણે કોણી વાળતા હોય એટલું આપણે લૂઝિંગ આપવાનું, તો હાવ ફિટ નહીં કરી નાખવાની, કારણ કે હાથ મૂવમેન્ટ થાય તો કોણીએથી વળવો જોઈએ. તો કોણી પાસે મિત્રો જ્યાં આવે એ આ રીતનું અહીંયા તમે એ રીતનું માપ લઈ લેજો. તો આ રીતે મિત્રો આપણે બાયનો ગાળ દોરાઈ જાય.
એટલે આપણે એને આ મિત્રો જે આપણે દોર્યો એ અંદરનો રાઉન્ડ થયો. અહીંયા આપણે અહીંયાથી હવે બહારનો રાઉન્ડ જે હોય એ આપણે અડધો ઇંચ આવી રીતે ઉપર આવી રીતે દોરી નાખવાનો અને પછી મિત્રો આપણે કટિંગ કરી લેવાનો. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો. અને અહીંથી આપણે આગળના ભાગમાં હવે કઈ રીતનું ટીચિંગ થાય અને કઈ રીતનું આનો કોલર કટિંગ થાય એ આગળના વિડીયોમાં આવશે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારા વિડીયોમાં કમેન્ટ કરજો. અને દરરોજ આપણે મિત્રો સાંજે નવી નવી ટિપ્સ આપતા હોઈએ છીએ લાઈવમાં. તો દરરોજ મિત્રો જે બી વિડીયો જોતા હોય દરરોજ સાડા નવે આપણે લાઈવ હોઈએ છીએ, તો અમારા લાઈવમાં જોડાઈજો, જેથી કરીને તમે પણ કામમાં પરફેક્શન લાવી શકો. તમારા કામમાં પરફેક્શન આવે એ માટે અમે પૂરતા પ્રયાસ કરીશું. અને કોઈ પણ મિત્રો કટિંગ તમને ન આવડતું હોય તો મને કમેન્ટ કરજો. Thank you. મળશું આપણે નેક્સ્ટ વિડીયો.